નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે તમને હું એક એવું વસ્તુ બતાવવા માંગુ છું કે જેમને ખાસ ઘઉં વિશે ઉપયોગી છે અને હાલમાં ઘઉંમાં ઈર જોવા મળેલ છે, એટલે ખાસ તમારે તમારા ઘઉંમાં ઈર છે કે નહીં એ ચેકઅપ કરવું. કેમ કે મારી જ પાડોમાં હું તમને હમણાં લઈ જઈશ ત્યાં અને બતાવીશ કે એને ઈર હતી તો આપણે શું કર્યું એની ઈર માટે એ પણ જોશું. ભાઈ, એ પહેલાં આપણા જ ઘઉં તમને હું બતાવી દઉં કે અત્યારે મેં ચેક કર્યું તો મારા ઘઉંમાં ઈર નથી. પ્લસ આપણે વાત કરતા હતા આગળ કે ઘઉંનું ઉત્પાદનમાં, તો તમે જોઈ શકો છો કે ઘઉંની ફૂટ કેવી છે. હવે આ ઘઉં આપણે માપે જ નાખ્યા છે, છતાં તમે એની ફૂટ જુઓ અને પારામાં ઘઉં વાવેતર કર્યા તે જેથી કરીને પારા નથી દેખાતા. તમે સમય આમ આગળ જોઈ શકો છો કે પારામાં જગ્યા નથી. હવે મિત્રો, આ તમારી એક એક વેતની જગ્યા વધારાની પડી રહી તો વાં સુધીમાં કેવડી જગ્યા આપણે ગણતરી કરી તો પડી રહી. તો આમ તમે જુઓ તો ક્યાંય પારામાં ઘઉં ઉગી ગયા તે ક્યાંય જગ્યા નથી અને ક્યાંય ખાંચો નથી, એવું સરસ મજાની ફૂટ થઈ છે. અને આમાં તાણે નથી આપી. ઘણા ખેડૂત મિત્રો એમ કહે છે ને કે તાણે દઈ તો જ ઘઉં ફૂટે. આ મિત્રો તાણ વગરના ઘઉં છે. અને હવામાન ડીએપી મણથી હવામાન આપણે વાત થઈ હતી કે એટલું જ મારા અંદાજે ગયું એટલે બહુ ખાસ મગજમાં નથી, પણ એટલું જ આપણે નાખી છીએ એટલે એ જ આપણો ટાર્ગેટ છે કે પચીસ કિલો ખાતર હોય એટલે કાંઈ એમાં ફેરફાર થતો નથી, નબળા રહેતા નથી ઘઉં. અને હવે આપણે રાસાયણિક જે ખાતરો છે એ તો ઓછા જ કરવાના છે, કેમ કે એના થકી આપણે ઘણું બધું પ્રશ્ન આવે છે ખેતીમાં, એટલે આપણે ઓર્ગેનિક તરફ જવાનું છે અને આને ઘટાડવાના છે. ફળદ્રુપતા લેવા માટે રાસાયણિક ખાતર જેમ ઓછું થાય એમ જમીનની ફળદ્રુપતા વધતી જાય અને આપણે ઉત્પાદનમાં બેનિફિટ રહેતો જાય. એટલે આપણે ધીરે ધીરે એને બંધારણ છોડાવવાનું છે. અને ઘઉં વિશે ખાસ એ તમને બતાવવાનું હતું કે આ વિડીયો એટલે બનાવ્યો કે આપણે એક આગળ વિડીયો ઘઉંનો બનાવ્યો હતો, તો પછી હું આ વિડીયો ન બનાવું ને એટલે તમને એમ થાય કે શૈલેષભાઈએ ખાલી આગળ બતાવી દીધું, પછી હવે એના કેવા ઘઉં થયા એ તો કીધું જ નહીં, એટલે તમને એમ થાય કે આ ખોટું બોલે છે. પણ આપણે ખોટું બોલતા નથી, આપણી સત્ય વાત હોય અને તમને સમજવા લાયક જ એક વાત હોય અને વિડીયા પણ એવા જ હોય. એટલે તમારે આ વિડીયો અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરવો અને આ વિડીયોને શેર પણ કરવો, જેથી બધાને ખબર પડે. અને હું તમને હમણાં લઈ જાઉં છું જ્યાં એવા ઘઉં કે ત્યાં ગીર આવેલ હતી, એટલે એક એ પણ આપણે ખાસ સાવધાની રાખવાની વાત છે. અત્યારે આ ઘઉં વિશે તમને વાત કરું તો આપણે પારામાં ઘઉં ઉગાડી દીધા, પ્લસ પારવા ઘઉં નાખ્યા તો ફૂટી ગયા છે, બીજી વાત એ. અને ત્રીજી વાત કે આપણે પાણીની તાણ પણ નથી દીધી. ચોથી વાત કે આપણે ઓછું ખાતર નાખ્યું છે છતાંય ઘઉં સારા છે અને ઉરિયાના રાઉન્ડ ચાલુ છે ધીમે ધારે. પણ હજી આપણે જેમ આપણે મારે આનું બંધારણ છોડાવતું જવું છે ને ઓર્ગેનિક કેમ કરવું ને એમાં આગળ વધવું છે. પણ હવે એ પહેલાં આ વિડીયો લાંબો ના થાય એ પહેલાં તમને લઈ જાઉં એ ખેતરમાં કે જ્યાં ઈર આવેલી હતી. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો કે આ ઘઉંમાં ઈર આવેલી છે, જે હરસુખભાઈના સનુરાના ઘઉં છે. અમે ઝાડ ગામ, તાલુકો ઉપલેટા અને અમારો જિલ્લો રાજકોટ. આ મારા પાડોશમાં જ છે કે જ્યાં મારી જમીનની પછી જ આ ખેતર આવેલું છે. તો ત્યાં આજે અમારા ગામમાં ક્યાંય એવું બન્યું નથી, પણ આ ઘઉંમાં અને મારું જ વાવેતર કરેલું છે. જેમ કે તમે જોવો છો કે આમાં ઈર આવેલી છે, જે હાલમાં આમાં ઘણો બધો સુધારો આવેલો છે અને દવાની માવજત કરી જેથી કરીને ફરી આમાં રિકવરી આવી છે. તો આપણે હરસુખભાઈ પાસે જાણીએ કે કઈ રીતે આમાં શું પ્રશ્ન બન્યા. તો હરસુખભાઈ, ખેડૂત મિત્રોને કહો કે આમાં કઈ રીતે તકલીફ થઈ હતી, તમને કઈ ખબર પડી?
આમાં ઘઉંમાં માનો ને ઈર એવી આવી ગઈ કે આમ ખબર ના પડી, પીરા ઘઉં પડ્યા ને તે દેખાણા કે આ પીરા કેમ પડે, પછી જોયું તો ઈર હતી ઘઉંમાં. ઘઉંમાં ઈર હતી એટલે પછી આપણે ઘઉંની દવા પાઈ અને એક છંટકાવ માથેથી કર્યો.
એટલે તમને યાદ છે કે કઈ દવા પાઈ હતી?
હા, એ આમાં ઓલી આપણે કીટાજીને આવે એ પાઈ છે.
કીટાજીન.
હા,
અને પછી છંટકાવમાં કઈ મારી હતી?
છંટકાવમાં ઈ એમ વન કરીને આવે,
બરાબર. તો બરાબર, તો એનાથી હવે આપને રિકવરી જોવા મળે છે, બરાબર ને?
એ ઈરની જ આવે સ્પેશિયલ, ભાઈ ઈ એને છંટકાવ કર્યો. હા, એનાથી આમાં પચાસથી પંચોતેર ટકા ફાયદો છે.
હા, એ તો
અત્યારે હાલમાં ઈર નથી, ઈર હવે વહી ગઈ છે. અત્યારે આ જે છે
પણ તમે તોય આપને આજે શું કઈ આ પાન દેખાય છે એ આગળના છે, અને એમ હરસુખભાઈ એમ કહેતા હતા કે નીચેથી આ બધું આમ નીચેથી જ મૂર્છે કાપી નાખે અહીંયા, અને ઘઉં સુકાઈ જાય અને બળી જાય.
ઈ, હા, એ આગળના બધે
ટૂંકમાં પાંદડા આખા બળી ગયા હતા અને હવે જે પાછા સુધારો આવ્યો ઈરને લીધે, તો હવે એ સુધારામાં ઘઉં પાછા વ્યવસ્થિત થતા જાય છે.
વ્યવસ્થિત થઈ ગયા.
એટલે આપને બધાને એક એવું હોય કે ભાઈ ઘઉંમાં તો કાંઈ થાય નહીં, મસત મોલ છે કે આમાં કોઈ જાતનો રોગ ના આવે, પણ આવા પ્રશ્નો બની જાય તો ઘઉંમાં પણ નુકસાની બને. એટલે આવું સાવચેતી રાખવી. અને એક વસ્તુ કે ઘણી ફેરે ઘઉં બળતા પણ દેખાય છે, ઘણાને જાણવા મળ્યા કે ઘઉં બળ્યા પણ છે, પણ એ જાજો ટાઈમ એનો પીરિયડ નથી રહેતો અને વળી પાછા એ તંદુરસ્ત નરવા થઈ જાય. પણ આ એક ઈર છે, આમાં વહેલાસર આની ટ્રીટમેન્ટ ના થઈ હોત તો આમાં શું થાત કે કાંઈ ના રહેવા દેત. ઈર તો વસ્તુ જેવી છે, આપણે તો જાણો છો. તો અત્યારે આપણે આ વિડીયોને બતાવવાનો મારફત એ જ છે કે આ ઘઉંમાં આપણે એક જાણવા મળ્યું છે કે ભાઈ આવી રીતનું બીજા ખેડૂત ભાઈઓને ન થાય એટલા માટેથી આપણે અહીંયા જોવા આવ્યા છે કે ઈર કેવી છે અને શું પ્રશ્ન છે. મને જાજાદીએ ખબર પડી છે, જેમ કે નહીંતર આપણે વહેલો વિડીયો પણ બનાવત અને વધારે ખબર પડત તમને કે ઈર પણ બતાવત. હર્ષુભાઈ એમ કહેતા હતા કે નાની નાની ઈરું બધી કેવી ટૂંકમાં પ્રકારની
હા, ઈરી ઘઉંમાં જાણે જેમ કે આપણે ઓલા પડી ગયા હોય બાવા ને એની ગોણે કેમ એમાં ઈર હોય, ભાઈ એવડી એવડી ઈર હોય, કારા મોઢાવાળી ઈર.
મટકા, હા હા, ઓલા કટકા આમ ટૂંકમાં ઝીણી ઈરું હોય, બહુ મોટી નહીં, સફેદ ઝીણી ઈરું હોય છે કે જે એ મૂળને ખાઈ જાય.
હમ સફેદ સફેદ ઝીણી.
અને આ પ્રશ્ન બન્યો. તો હવે આપણે આમ આખા ખેતરમાં રાવા રાવા જ થઈ ગયા છે, તમે જોવો છો. અને હવે પાછો સુધારામાં છે. બાકી આનાથી અઠવાડિયા પહેલા આ કે આવ્યો હોત તો ખબર પડત કે આ તો હાવ આમ વસ્તુ આખી બગડી ગઈ હતી. તો હવે એમાં ખાસ સુધારો જોવા મળ્યો છે દવાના છંટકાવથી. એટલે આપણે કોઈ દવાની એડવર્ટાઈઝ કરવા નથી આવ્યા કે નથી કાંઈ બીજો પ્રશ્ન લઈને આવ્યા. આપણે ખાલી આવા પ્રશ્નથી તમે કોઈને ન બને એટલા માટેથી આ વિડીયો બનાવ્યો છે અને આ વિડીયોને બધાને શેર કરો. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. એટલે આ વિડીયો લાંબો પણ નથી કરવાનો, બસ આટલું જ જાણવાનું છે. આપણે આપણે કંઈક નવો વિડીયો લઈને આવશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.